જય શીતળામાં. આજે આપણે શીતળામાની વાર્તા સાંભળશું. વ્રતની વિધિ. શ્રાવણ વદ સાતમ સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછઠનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે ધોવરાવવા બેઠી. આખા દહાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુને ઊંઘના ઝોલા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આલોટ્યા. શીતળામાના આખા શરીરે દાઝી ગયા. તેમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી. ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ છે તો છોકરો ભરથું થઈને પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ લાગ્યો છે. એ તો સોડે ધાર આંસુડે રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દાડાની દાડાની દાજ હતી એ ઓલાણી, પણ સાસુને નાની વહુ ઉપર અપાર હેત હતું. સાસુએ તેમને ધીરજ બંધાવતા કહ્યું, આમ રડીને શું વળશે? શીતળામા પાસે જા, એ તારા પાપના એ તારા છોકરાને સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈને વહુ છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. વાટે જતા જતા બે તલાવડી આવી. બંને પાણી એક બંને પાણી એકબીજામાં જતા હતા. બંને ચલોચલ ભરેલી, પણ ચકલુંય પાણી બોળતું નહીં. વહુને જતી જોઈને તલાવડીઓ બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે. મારો છોકરો મરી ગયો છે. હું શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. તલાવડીઓ બોલી, બહેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીવે છે તે મરી જાય છે. એવા અમે શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતા વાટમાં બે આખલા મળ્યા. તેમને કોઠે ઘંટડીના પડ બાંધેલા હતા. બંને નિત્ય લડ્યા જ કરે. વહુએ વહુને જતી જોઈ કહેવા લાગ્યા, બહેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શા પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી. અમારા પાપનું નિવારણ પૂછતી આવજે ને. વહુ તો ચાલતા ચાલતા વનવગડામાં ગઈ. બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠા હતા.
ઉઘાડા માથે ને ખંજવાળ્યા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગી, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતા તો ડોશીમાના ખોળામાં છોકરો સળવળવા લાગ્યો. છોકરો સજીવન થયો. વહુને તો નવાઈ લાગી. હૈયામાં હરખ માતું નથી. છોકરાને ઝટ લઈને ખોળામાં લઈ બચાવ બચકાં ભરવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આ જ શીતળામા. વહુ હાથ જોડીને કહેવા લાગી, મા, તમારા આશીર્વાદથી જ મારો છોકરો સજીવન થયો, નહીં તો થાત નહીં. શીતળામા, તમારું પેટ મારું પેટ તમે જ ઠાર્યું. વહુએ પૂછ્યું, મને આવતા વાટમાં બે તલાવડીઓ મળી. પાણીથી છલોછલ ભરેલી, પણ કોઈ એમનું પાણી પીતું નથી. એવા એના શા પાપ હશે? શીતળામા બોલ્યા, ગયે ભવે બંને શોકીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી. કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પણ પાણી નાખીને આપે. એ પાપે તેમનું પાણી કોઈ પીતું નથી. તું એનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે. વહુએ પૂછ્યું, વાટમાં બે આખલા મળ્યા. તેમની કોઠે ઘંટડીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા જ કરે છે, પણ તેને કોઈ છોડાવતું નથી. એમના શા પાપ હશે? શીતળામા બોલ્યા, ગયે ભવે બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપે તેમની કોઠે ઘંટડીના પડ છે. તું એ પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘરે જવા નીકળી. જતા જતા પેલા આખલા મળ્યા. તેમણે શીતળામાની વાત કરી અને કોટેથી ઘંટડીના પડ છોડ્યા. બંને આખલા લડતા બંધ થયા. આગળ જતા જતા બે તલાવડીઓ આવી. વહુએ શીતળામાની વાત તલાવડીઓને કરી અને તેમનું પાણી પીધું. તલાવડીઓ પશુ પંખીથી ભરાઈ ગઈ. બધા જ તેમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘરે ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી થઈ, પણ જેઠાણીના મનમાં વેર વધ્યું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું, હું પણ તેના જેવું કરું.
તેણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામા આવ્યા અને ચૂલામાં આલોટ્યા. તેમનું તો આખું શરીર દાઝી ગયું. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ છે તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શ્રાપ લાગ્યો. દેરાણીને પીઠે એ પણ છોકરો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી શીતળામા પાસે. ચાલતા ચાલતા વાટમાં બે તલાવડીઓ આવી. તલાવડીઓએ પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉતાવળી મેલ, ઘણી ઢચકાથી બોલી, હું કંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતા બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? જેઠાણી બોલી, શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કંઈ તમારા જેવી નવરી નથી. એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વનવગડામાં ગઈ. વનવગડામાં એક બોરડી નીચે શીતળામા ડોશીમાનું રૂપ લઈને માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે કહ્યું, બહેન બહેન, ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશીમા કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો ચણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડીને વનવગડામાં ઝાડે ઝાડે ગણી લીધા, પણ ક્યાંય શીતળામા ના દીઠા. મોડી રાત સુધી રખડી રખડીને થાકી ગઈ. છોકરાનું શબ લઈને માથું કૂટતી ઘરે આવી. જય શીતળામા. જેવા દેરાણીને ફળ્યા એવા બધાને ફળજો.
બોલો શીતળા માત કી જય.
જય.